નમસ્કાર ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અઢાર મહિનાનું બાકી ડીએ એરિયર્સ ચાર હપ્તામાં જાહેર થતાં પેન્શનરો, સરકારી કર્મચારીઓમાં ખૂબ જ આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, તે ઉપરાંત ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને પણ તેનો લાભ મળવાનો છે. તો મિત્રો, શું છે અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સ વિશે તમામ માહિતી? તો મિત્રો, આજે આપણે તેની ચર્ચા કરીશું મિત્રો. તો મિત્રો, ડીએ એરિયર્સ નવું અપડેટ. આજની બેઠકમાં કેન્દ્ર સરકારે પેન્શનરો માટે ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. આ નિર્ણયોમાં અઢાર મહિનાના એરિયર્સની ચૂકવણી, તબીબી ભથ્થામાં વધારો અને સંપૂર્ણ પેન્શન માટેની પાત્રતાની ઉંમરમાં ફેરફારનો સમાવેશ થાય છે. આ નિર્ણયોથી લાખો પેન્શનરોના જીવનમાં સકારાત્મક બદલાવ આવશે તેવી અપેક્ષા છે મિત્રો. પેન્શનરોની આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે સરકારે ઘણાય પગલાં લીધા છે. તેમાં મોંઘવારી ભથ્થા ડીએમાં વધારો, તબીબી ખર્ચ માટે વધારાની સહાય અને પેન્શન નિયમોમાં સુધારાનો સમાવેશ થાય છે મિત્રો. આ ફેરફારો માત્ર વર્તમાન પેન્શનરોને જ ફાયદો નહીં કરે, પરંતુ ભવિષ્યમાં પેન્શનરો માટે પણ મજબૂત પાયો બનાવાશે. અને મિત્રો, સરકારે અઢાર મહિનાના બાકી ડીએનું બાકી ચૂકવણાનું આયોજન કર્યું છે. આ નિર્ણય કોવિડ ઓગણીસ સમયગાળા દરમિયાન બંધ કરવામાં આવેલ ડીએ ચૂકવણીથી સંબંધિત છે. આ નિર્ણયથી લાખો પેન્શનધારકોને આર્થિક રાહત મળશે. ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં બાકી રકમ ચૂકવવામાં આવે તેવી શક્યતા છે. આ ચૂકવણી યોગ્ય કર્મચારીઓ અને પેન્શનરોના ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. આ પગલાંથી સરકારી તિજોરીઓ પર ભારે દબાણ આવવાની ધારણા છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો તબીબી ભથ્થામાં વધારો, આરોગ્ય સંભાળ માટે વધારાની સહાય. તો મિત્રો, પેન્શનરો માટે તબીબી ભથ્થામાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. હવે તેને મેડિકલ ખર્ચ માટે રૂપિયા બે હજાર પાંચસોની રકમ ચૂકવવામાં આવશે.
આ વધારાનો પેન્શનને તેમના સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરશે. નવું તબીબી ભથ્થું પેન્શનરોને વધારાની નાણાકીય સુરક્ષા પ્રદાન કરશે. તેનાથી ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાની પહોંચમાં સુધારો થશે. આ વધારો તબીબી ખર્ચમાં વધારા સાથે ગતિ જાળવી રાખવામાં પણ મદદરૂપ થશે મિત્રો. ત્યારબાદ મિત્રો, સંપૂર્ણ પેન્શન માટે પાત્રતાની ઉંમરમાં ફેરફાર મિત્રો. અને મિત્રો, સરકારે સંપૂર્ણ પેન્શન માટે યોગ્યતાની ઉંમર સુધારીને એકોતેર વર્ષ કરી છે. આ નિર્ણય પેન્શન ધારકોને લાંબા ગાળાની નાણાકીય સુરક્ષા આપવાનો ઉદ્દેશ્ય લેવામાં આવ્યો છે. પેન્શનરો એકોતેર વર્ષની ઉંમરે સંપૂર્ણ પેન્શનનો દાવો કરી શકશે. આ ફેરફાર પેન્શનરોને તેમના વૃદ્ધાવસ્થામાં વધુ સારી નાણાકીય સ્થિરતા પ્રદાન કરશે. આ નીતિ પેન્શન ફંડના લાંબા ગાળાના સંચાલનમાં મદદ કરશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ ડીએ વધારો, પેન્શનરોની ખરીદ શક્તિમાં સુધારો. કેન્દ્ર સરકારે તાજેતરમાં મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં ત્રણ ટકાનો વધારો કર્યો છે. આ વધારા સાથે ડીએ હવે પંચાવન ટકાએ પહોંચી ગયું છે. આ વધારો પેન્શનધારકોની ખરીદ શક્તિ વધારવામાં મદદ કરશે. ડીએ વધારો એક જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે. તેનાથી પેન્શનરોની માસિક આવકમાં પણ નોંધપાત્ર વધારો થશે મિત્રો. ત્યારબાદ આ વધારો ફુગાવાની અસરોને ઘટાડવામાં પણ મદદરૂપ થશે મિત્રો. હવે મિત્રો, વાત કરીશું કે લાભની શ્રેણીઓ, એટલે કે લાભ કયા કયા મળવાના છે તેની શ્રેણીઓ વિશે. તો મિત્રો, વ્યાપક કવરેજ, તેમાં નવી યોજનાનો લાભ વિવિધ કેટેગરીના પેન્શનરોને મળશે. ત્યારબાદ મિત્રો, આમાં નાગરિક, શસ્ત્ર દળો અને રેલવે પેન્શનરોનો સમાવેશ થશે મિત્રો. ત્યારબાદ સિવિલ પેન્શનરો, કેન્દ્ર સરકાર, પીએસયુ અને સ્વયં સંસ્થાઓના પેન્શનરો, શસ્ત્ર દળોના પેન્શનરો. પેન્શનરોને સંરક્ષણ સેવાના અંદાજો હેઠળ ચૂકવવામાં આવશે. ત્યારબાદ રેલવે પેન્શનરો, કુટુંબ પેન્શનરો અને રેલવે ક્ષેત્રના નિવૃત્ત કર્મચારીઓ. ત્યારબાદ અખિલ ભારતીય સેવા પેન્શનરો.
વિવિધ અખિલ ભારતીય સેવાના પેન્શનરો, ત્યારબાદ કામચલાઉ પેન્શનરો, તેમાં કામચલાઉ પેન્શનરોને મેળવતા વ્યક્તિઓ. ત્યારબાદ મિત્રો, આ વધારો ફુગાવાની અસરોને ઘટાડવામાં મદદરૂપ થશે મિત્રો. અને મિત્રો, હવે જાણવું છે કે યોજનાઓનું અમલીકરણ અને અસર. તો મિત્રો, નવી યોજનાઓના અમલીકરણ માટે વિગતવાર માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે. આ માર્ગદર્શિકાઓમાં ચૂકવણી પ્રક્રિયા, પાત્રતા માપદંડો અને અન્ય મહત્વપૂર્ણ વિગતોનો સમાવેશ થાય છે. તેમાં રાષ્ટ્રીયકૃત બેંકો સહિત પેન્શન વિતરણ સત્તાવાળાઓએ પેન્શન ધારકોને, એટલે કે દરેક પેન્શનરો માટે ચોક્કસ ડીએ રકમની ગણતરી કરવા માટે જવાબદાર રહેશે. નવા દરો તમામ કેટેગરીને લાગુ પડશે, પરંતુ પુનઃરોજગાર પેન્શનરો અથવા એક કરતાં વધુ પેન્શન મેળવનારા પેન્શનરો માટે અમુક જોગવાઈઓ યથાવત રહેશે. ત્યારબાદ મિત્રો, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના નિવૃત્તિ જજોના કિસ્સાઓમાં ન્યાય વિભાગ દ્વારા અલગ અલગ આદેશો જારી કરવામાં આવશે. અને મિત્રો, ત્યારબાદ પેન્શનરો માટે નાણાકીય અસર. નવી યોજનાઓ પેન્શનરોની આર્થિક સ્થિતિ પર સકારાત્મક અસર કરશે. આ અહીં એક ઉદાહરણ દ્વારા સમજી શકાય છે. તો મિત્રો, તમે ધારો કે કેન્દ્ર સરકારના પેન્શનરોને દર મહિને રૂપિયા પચાસ હજાર ચારસોનું મૂળભૂત પેન્શન મળે છે. અગાઉ પચાસ ટકા ડીએ પર પેન્શનને રૂપિયા પચીસ હજાર બસો મળતા હતા. હવે જ્યારે ડીએ વધીને ત્રેપન ટકા થયો છે, ત્યારે તેને દર મહિને મોંઘવારી રાહત તરીકે રૂપિયા છવ્વીસ હજાર સાતસો ને બાર મળશે. આમ તેમના પેન્શનમાં દર મહિને એક હજાર પાંચસો ને બારનો વધારો થશે. અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો યોજનાઓની સામાજિક આર્થિક અસર. આ નવી યોજનાઓ પેન્શનરોના જીવન પર ભારે અસર કરશે. આ યોજનાઓ માત્ર તેમની નાણાકીય સ્થિરતાને જ મજબૂત બનાવશે નહીં, પરંતુ તેમના જીવનની ગુણવત્તામાં પણ સુધારો કરશે. ત્યારબાદ મિત્રો, બહેતર નાણાકીય સુરક્ષા. ઉન્નત ડીએ અને બાકી ચૂકવણી પેન્શનરોને તેમના દૈનિક ખર્ચાને પહોંચી વળવામાં મદદ કરશે. ત્યારબાદ આરોગ્ય સંભાળમાં સુધારા. તબીબી ભથ્થામાં વધારો પેન્શનરોને વધુ સારી આરોગ્ય સેવાઓ મેળવવા માટે સક્ષમ બનાવાશે. ત્યારબાદ મિત્રો, અંતમાં જાણીએ તો જીવનની ઉન્નત ગુણવત્તા. તો મિત્રો, વધારાની આવક પેન્શનરોને તેમના જીવનની ગુણવત્તા સુધારવામાં સુધારવા માટે સક્ષમ બનાવાય છે. તો મિત્રો, આ હતી પેન્શનરોને લગતી માહિતી. તો મિત્રો, આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો મિત્રો, આ હતી તમામ પેન્શનરોને લગતી. Thank you. જય હિન્દ, જય ભારત.